પૂજા કરાવી છે. એક નિર્દેશ છે ભગવાન કૃષ્ણનો, એટલે કે એક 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 એવી સહજ સમજણ આપણને સૌને આપી ગયા ભગવાન કૃષ્ણ કે પ્રકૃતિ પણ મારું જ સ્વરૂપ છે. પ્રકૃતિ સાથે વ્યક્તિ ખિલવાડ કરે અને મારી પૂજા કરે તો એ માત્ર મારી પૂજાનો ઢોંગ છે, એનાથી વધારે કાંઈ નથી. જેણે મારી પૂજા કરવી છે એને પ્રકૃતિને પણ એટલી જ સાચવવી પડશે. પરમાત્માએ જે આ ધરા રચી, આ જે પ્રપંચ બધો રચ્યો, પરમાત્માએ માણસને અવતાર આપ્યો, જન્મ આપ્યો, એ મનુષ્ય જન્મ માટે પરમાત્માએ સૌથી મોટી જો કોઈ ભેટ આપી હોય તો એ પ્રકૃતિ છે. જે પ્રકૃતિની નેજા હેઠળ આપણે જીવી રહ્યા છીએ અને આ પ્રકૃતિને પરમાત્માનું જ સ્થૂળ સ્વરૂપ માન્યું છે, પરમાત્મા જ છે. એટલા માટે શ્રીમદ ભાગવતજીમાં સુખદેવજી અને પરીક્ષિતના સંવાદ વચ્ચે એક સૂત્ર આવ્યું છે, સ્થૂલમ વપુ સકલ જીવ નિકાય ધામ. પરીક્ષિતે પૂછી લીધું કે બાબા, આ મેં સાંભળ્યું છે કે આ પ્રકૃતિ સ્થૂળ સ્વરૂપ છે, દેખાતું સ્વરૂપ. સ્થૂળ સ્વરૂપ એટલે દેખાતું સ્વરૂપ, જે પણ નરી આંખે દેખાય છે એ બધું કૃષ્ણ છે. મેં આગળ પણ કીધું હતું, પાછો એકવાર આજે પુનરુક્તિ કરી લઉં. એ એટલું જ નહીં, જે દેખાતું નથી માત્ર જેનો અનુભવ થાય છે એ પણ કૃષ્ણ છે. પરમાત્મા સર્વત્ર છે, સર્વદા છે, પ્રકૃતિના રૂપમાં આપણને મળ્યા છે. પછી આપણે એમ કહીએ કે અમે પરમાત્મા સાથે પ્રેમ કરીએ અને પ્રકૃતિ સાથે પ્રેમ ન કરીએ તો એ કદાચ પરમાત્મા સાથેનો અડધો પ્રેમ હોઈ શકે, પૂર્ણ પ્રેમ નથી. જે જે સંતોએ, જે જે ભક્તોએ પરમાત્માને શુદ્ધ ભાવથી ભજ્યા, તમે બધાના જીવન ચરિત્ર જોજો સાહેબ, એણે પરમાત્મા સાથે તો પ્રેમ કર્યો, પણ એની સાથે સાથે એણે પ્રકૃતિ સાથે પણ પ્રેમ કર્યો. અને પ્રકૃતિ સાથેનો પ્રેમ એટલે આ ઝાડ પાન ને આ પૃથ્વી, નદી, જળાશય એ પ્રકૃતિ નહીં, ભગવાને માણસ બનાવ્યો એ પણ એક પ્રકૃતિ છે. આપણે માણસ માણસ વચ્ચે પ્રેમ કરતા નથી અને પરમાત્માને રોજ મંદિરે પૂજા કરવા જઈએ છીએ. વિડંબના આપણી બધાની એ છે, જરા ધ્યાન આપજો કથામાં બાપા, કે આપણે માણસ વગર રહી શકતા નથી ને પાછા આપણને માણસો ગમતાય નથી.
આ જગતમાં અત્યારે કેટલી બધી હિંસાઓ થઈ રહી છે, માણસ માણસ વચ્ચે કેટલો દ્વેષ નિરૂપિત થઈ ગયો છે. અને એનાથી વધારે એક વાત કહેવાની ઈચ્છા થાય તો ઘણા ઘણા લોકો તો કોક કોક મોટું બને ને સાહેબ, તો ઘરમાં બેઠા બેઠા પોતે સળગી જાય વગર લાકડે. લ્યો, કેટલો દ્વેષ આપણામાં. આનું નામ કેમ આવ્યું, મારું નામ કેમ ના આવ્યું, આને કેમ આટલું આમ, મારું કેમ આમ? નહીં સાહેબ, માણસ માણસ વચ્ચે અત્યારે પ્રેમ નીકળી ગયો. તમે જુઓ, હિંસક કહેવાતા મનુષ્ય, હિંસક કહેવાતા પ્રાણીઓ અહિંસક બન્યા. રામ રાજ્યમાં તો જ્યારે ગોસ્વામીજીએ રામ રાજ્યનું વર્ણન કર્યું ત્યારે એક શબ્દ વાપર્યો છે કે સબ નર કરહી પરસ્પર પ્રીતિ. સબ નર કરહી પરસ્પર પ્રીતિ. રામ રાજ્ય, અયોધ્યામાં પરમાત્મા રામ બિરાજ્યા 24 જાન્યુઆરી, અને આખા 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 વિશ્વએ ઉત્સવ મનાવ્યો. 22 જાન્યુઆરી આખા વિશ્વએ ઉત્સવ મનાવ્યો, અને એ ઉત્સવ મનાવ્યા પછી લોકો ભીડમાં ભગવાનના દર્શન કરવા જાય છે. પણ એ ભગવાન રામને એ અયોધ્યામાં આટલા બધા પુરુષાર્થ પછી, આટલા બધા સંતો, આટલા બધા ભક્તોની કામના પૂરી થઈ અને ભગવાન રામ 500 વર્ષ ઉપરાંત પછી અયોધ્યામાં બિરાજ્યા. એની આજે આરતી થઈ રહી છે, આજે ભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે. પણ એક વાત બીજી નથી લાગતી સાહેબ, કે રામ તો આવી ગયા, હવે રામ રાજ્ય લાવવું એ આપણી ફરજમાં આવે છે. ભગવાન રામ તો આવી ગયા, એ વિશાળ સંઘર્ષ. મેં તો ઘણીવાર પ્રવચનોમાં કીધું, જ્યારથી આ ચુકાદો આવ્યો ત્યારથી, જ્યારથી મંદિર બન્યું ત્યારથી મેં મારા પ્રવચનોમાં ઘણીવાર એમ કીધું કે આપણા પૂર્વજો એણે મંદિરો તૂટતા જોયા છે, આપણે સદભાગી છીએ કે મંદિર બનતા જોયું છે.